નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. બોલ માડી અંબે જય જય અંબેના નાદ હવે કહી શકાય કે ટૂંક જ સમયની અંદર માર્ગો ઉપર આપણને સાંભળવા મળશે. મા અંબાના ભક્તો દર્શન કરવા માટે પગપાળા યાત્રાએ જતા હોય છે. મનોકામના પૂર્ણ થયે મા અંબાના ભક્તો હર્ષ અને ઉલ્લાસ સાથે સંઘ દ્વારા અથવા તો મોહલ્લા શેરીના મિત્રો દ્વારા અને એક પરિવાર સાથે મા અંબાના દર્શન કરવા માટે ભાદરવી પૂનમ નિમિત્તે જતા હોય છે. ભાદરવી પૂનમને લઈને અંબાજીની અંદર પણ તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને અત્યારે કહીએ તો ભાદરવી પૂનમના મેળાની પણ તૈયારીઓ થઈ ચૂકી છે અને ભક્તો પગપાળા દર્શને જવા માટે પોતાના ઘરેથી દર્શન કરવા માટે નીકળી ગયા છે. ત્યારે દર વર્ષે યુવા ક્ષત્રિય સેના ગુજરાત દ્વારા સેવા કેમ્પોનું અલગ અલગ જગ્યાએ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે એ અનુસંધાને આપણે સેવા કેમ્પોને લઈને થોડી ઘણી માહિતી લઈશું અને આ સેવાકીય કાર્યની અંદર કોણ કોણ જોડાય છે તે વધુ વિગતો આપણે અભિજીતસિંહ બારડ, જે યુવા ક્ષત્રિય ઠાકોર સમાજ ના એક યુવા નેતા તરીકે અત્યારે પોતાની નામના અને લોકચાહના મેળવી રહ્યા છે. તો પહેલા તો તમારું સત્યનો સાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે અભિજીતભાઈ. તો શરૂ કરીશું આપણે કે યુવા ક્ષત્રિય સેના એ કેવા કેવા પ્રકારના સેવાકીય કાર્યો કરે છે?
નમસ્કાર. આપણે ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાના ધામમાં પદયાત્રાળુ તરીકે જનાર તમામ દર્શનાર્થીઓ, તમામ માઈ ભક્તો માટે યુવા ક્ષત્રિય સેના પરિવાર વતીથી દરેક જિલ્લાના મધ્યસ્થ વિસ્તારોમાં આપણે ભવ્યથી ભવ્ય સેવા કેમ્પોનું આયોજન કરી અને માઈ ભક્તોની સેવામાં કોઈ જ કચાશ કે કસર ના રહે એ હેતુ, એ ભાવથી બિલકુલ શ્રદ્ધા, આસ્થા અને ભક્તિમય રંગે રંગાઈ અને આપણા સંગઠન દ્વારા ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
અભિજીતસિંહભાઈ, આપણે કહીએ કે કઈ કઈ જગ્યાઓ ઉપર આ કેમ્પોનું આયોજન સેના દ્વારા કરવામાં આવતું હોય છે?
આમ તો અહીંયા વિસનગરમાં આપણે વિસનગર રોડ ઉપર જ સમર ડાયમંડની સામે આપણો એક કેમ્પ થતો હોય છે. વર્ષોથી જૂનો આપણો એક કેમ્પ તારંગા ડભોડા ખાતે, જે 15મા વર્ષે આ વખતે સેવા કેમ્પ યોજાઈ રહ્યો છે. ત્યાં આગળ ઉમતામાં પણ આપણો આ વર્ષે સેવા કેમ્પ યોજાઈ રહ્યો છે. સાબરકાંઠામાં હિંમતનગર, બોરિયા ખુરાદ, ત્યાં પણ આપણો સેવા કેમ્પ યોજાઈ રહ્યો છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર, ફુલપુરા ચોકડી, ત્યાં પણ આપણો સેવા કેમ્પ યોજાઈ રહ્યો છે. અને મધ્ય ગુજરાતમાં ખેડા જિલ્લાના પીપલગ, ત્યાં પણ આપણો સેવા કેમ્પ યોજાઈ રહ્યો છે. એટલે લગભગ મા અંબાના દર્શનાર્થીઓના જે પદયાત્રાળુઓનો જે રૂટ હોય એના તમામ મધ્યસ્થ વિસ્તારોમાં આપણે સેવા કેમ્પો યોજતા હોઈએ છીએ.
આ સેવા કેમ્પોની અંદર કોણ કોણ આમંત્રિત મહેમાનો હોય છે? ખાસ કરીને લોકો રાજકીય લોકોને વધારે મહત્વ આપતા હોય છે, આપના ત્યાં કેવું હોય છે?
આપણા સેવા કેમ્પમાં સંતો, મહંતો, ધર્મગુરુઓ અને તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાયના કોઈ જાતના ગમા અણગમા સિવાય તમામ જ્ઞાતિ, તમામ ધર્મના સંતો, મહંતો, પૂજનીય વ્યક્તિઓ, સાથે સાથે સામાજિક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, રાજકીય અગ્રણીઓ અને કોઈ પણ પક્ષપાત, નિષ્પક્ષતાથી બિલકુલ કોઈ રાજકીય સંકળાયેલા વ્યક્તિઓ એવું જ નહીં, પણ સામાજિક વર્તુળો જે પણ તમામ સમાજો, અઢારે વર્ણના સામાજિક અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ, આ બધાએ આપણા સેવા કેમ્પનો મહેમાન હોય છે, અતિથિ હોય છે અને બધાએ સહયોગ પણ કરતા હોય છે.
ખાસ કરીને વાત કરીએ તો વિસનગર અને ડભોડા, જે અંબાજીથી એકદમ નજીક આવેલું સ્થાન કહેવાય છે, તો ત્યાં સેવા કેમ્પોમાં શું શું સુવિધાઓ આપના દ્વારા કરવામાં આવતી હોય છે?
વિસનગરમાં માની લે કે બે ટાઈમ જમવાની વ્યવસ્થા, પૂરી શાકને પ્રસાદ, રાત્રે ખીચડી કઢીને પ્રસાદ, કન્ટિન્યુ નાસ્તાની વ્યવસ્થા હોય, મેડિકલ સેવા કેમ્પ તો હોય અને મનોરંજન માટે સંગીત અને સંસ્કૃતિ અને ગુજરાતના નામાંકિત કલાકારોની અહીંયા રમઝટ જામતી હોય છે. અને ડભોડા તારંગા, જે આપણો જૂનો અને વર્ષોથી સેવા કેમ્પના શ્રી ગણેશ અને પ્રારંભ કર્યા એ વખતે 2011થી જે આપણે સેવા કેમ્પની શરૂઆત કરી ત્યારથી જે સેવા કેમ્પ કરીએ છીએ ત્યાં ડ્રાયફ્રૂટ, મગમાજુમ, બંને ટાઈમ જમવાની વ્યવસ્થા, મેડિકલ સેવા કેમ્પ, આરામ વ્યવસ્થા અને ચા નાસ્તાનું કન્ટિન્યુ. આ સિવાય બધાના સ્વાગત સન્માન માટેના પણ કાર્યક્રમ યોજાતા હોય છે અને ત્યાંનું આકર્ષણનું આપણું કેન્દ્રબિંદુ હોય છે રાજકોટનો જે સેવા કેમ્પ સંઘ, જે વર્ષોથી આપણો અતિથિ બને છે, આપણું આતિથ્ય સ્વીકાર કરે છે. એ સંઘ આપણું કેન્દ્રબિંદુ દર વર્ષોથી બધાને માટે, એ વિસ્તારમાં સંકળાયેલા લોકો માટે શ્રદ્ધાના ભાવથી એ સંઘ માટે આતુરતાથી બધા ત્યાં આગળ ઉમટતા હોય છે. એટલે ત્યાં આગળ ડ્રાયફ્રૂટ મગમાજુમનો પ્રસાદ એ આપણો મુખ્યત્વે હોય છે અને નિરંતર સેવા આપતા હોઈએ છીએ.
કહી શકાય કે આ સેવા કેમ્પોમાં કેટલા દિવસ પહેલાથી તૈયારીઓના ભાગરૂપે સ્વયંસેવકો જોડાતા હોય છે?
આમ તો આ વર્ષે સેવા કેમ્પ યોજાય તો માનસિક અને ટીમ વર્કથી પૂર્વ તૈયારીમાં લાગી જ જઈએ કે આવતો 2026નો સેવા કેમ્પ આવે એ વખતે આપણે આ પ્રમાણે, આ રીતે, આવી રીતે, આ પદ્ધતિ, આ શૈલી, આ નવીન ફેરફારો, નવીન અપડેટ અને નવીન સુધારાઓ સાથે ત્યાં જ સંકલન બેઠક યોજાઈ જતી હોય છે. પણ જ્યારે ભાદરવી પૂનમ મહામેળાનું આગમન થતું હોય એ વખતે લગભગ એક બે બે એક મહિના અગાઉ આપણે બેઠકો અને મેરેથોન ચર્ચાઓ કરી અને એની પૂર્વ તૈયારીઓ કરતા હોઈએ છીએ.
તો 2 મહિના પહેલાંથી જ પૂર્વ તૈયારીઓના ભાગરૂપે સેવા કેમ્પોના આયોજન કરવામાં આવતા હોય છે અને ભક્તોને સંપૂર્ણ સુવિધાઓ મળી રહે તે ટાઈપનું આયોજન યુવા ક્ષત્રિય સેના દ્વારા કરવામાં આવતું હોય છે. ખાસ કરીને કહીએ તો ડભોડાના કેમ્પ ઉપર અલગ અલગ જે સંઘ આવતા હોય છે એમનું સ્થાન ત્યાં હોતું હોય છે અને લોકો એને જોવા માટે પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે. તો આ હતા અભિજીતસિંહ બારડ, જેઓ યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ છે અને એમની માર્ગદર્શનની અંદર સેવા કેમ્પોનું આયોજન થતું હોય છે. તો આવા જ વિડીયો, આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહીશો Satyanosagar News. નમસ્કાર.